ગોગા મહારાજનું, મસાણી મેલડીનું, સિકોતરમાનું, જોગણી માતાનું.
ભલે.
ચૌદ વર્ષથી બીમારી ને બીમારી છે, તો દેવ દુઃખ જાણવાનું છે.
હળવાવાળા દેવ દુઃખ બતાવો મારી, ને અમને પૂર્વજન પણ નથી.
શું નથી?
અમે દુઃખ કરે છે મારી.
ભલે ભલે, કોઈ વાંધો નહીં,
ગુજરાત મેં પાંચમા નંબરની ગાદી ઉપર આવેલા છે માડી. તમે ગુજરાતમાં ફર્સ્ટ નંબરે પૂજાવો એવું અમને કંઈક સમાધાન બતાવો. અમે રખડી નખડી
ચોક્કસથી બતાવીશ, ચિંતા ના કરીશ. હા, કોનું કોનું નિવેશ કરો છો તમે?
ગોગા મહારાજનું કર્યું.
ભલે,
અહીં આ પેલે રવિવારે આવેલા ત્યારે એક વાર કરી માડી.
કઈ વાંધો નહીં.
અમે એટલા બધા દુઃખ કરે છે માડી, મારે કોઈ છે નહીં તમારે.
ખ્યાલ સમાધાન કરીને આવ્યા છો એવું કેવું છે એમ તમારું? ભલે, તમારે જાણવું શું છે?
અમારે ને દુઃખ ઘણું પડે માડી.
દુઃખ પડે છે ને? કોઈ વાંધો નહીં. દેખો, દરેક ને દુઃખ પડે જ, બરાબર છે?
હા.
દુઃખ ના પડે તો ભગવાન ના જડે, બરાબર છે ને?
હા.
દુઃખી ના હોય તો ભગવાનને કોણ પૂજે?
હા.
પણ દુઃખ પડે તે દાડે ભગવાન માતાજી દરેક દેખાય છે ને?
હા.
કઈ જય તો રામ રામ. તમારું કોઈ આત્મહત્યા વાળું છે તમારે ઘેર? કોઈનું આત્મહત્યા થયેલું?
ના.
હવે તમને ઠેઠ સુધી લઈ જવું પડે.
માડી મારા બાપ મરી ગયેલા, નોના નથી, મોટા બાપ પણ મરી ગયા, કોઈ રહ્યું નહીં, માં નથી, કોઈ નહીં.
ભલે, કોઈ વાત.
દાદી માએ મોટા કર્યા અને પછી એ પણ જતા.
તો તમે આજે કોઈ ભાઈની આત્મહત્યા થયેલી છે કે કોને પૂછશો તમે?
હા.
હું તો આ મુદ્દો આ મસાણી મેળવીને ઝાલ લઈને બેઠી છું.
હા.
એની મને કીધું કે અહીં આત્મહત્યા થયેલી છે ને, પેલા મીઠી આંબલી હતી, બરાબર છે?
હા. હા.
મીઠી આંબલી હતી ત્યાં આ વસ્તુ આ બાઈ રહેતી હતી. આ જેની આત્મહત્યા થઈ છે ને એ આ આંબલીમાં રહે ને, આ આંબલીમાંથી એને એક મસાણી મેળવીનો સંગ કર્યો, પછી આ વિશ્વાસ સપાટો ઉડાયો.
હા. હા મારી.
મીઠી આંબલી છે ને,
છે, હા, છે છે.
બરાબર છે ને? તો આ જમીન કોની?
એ અમારો ભાગ છે માડી.
જમીન હમારી, હમારો છે.
તમારો ભાગ. તમારા દાદાનો કોઈ ભાઈ આની અંદરમાં વાંચ્યો ખરો?
હા
હા તો હા.
બરાબર છે ને?
હા, મોટા દાદાના.
તમારા દાદાજી થાય, તમારા દાદા સસરા થાય ને, એનો ભાઈ કોઈ વાંઝિયો હતો ને, એનું કોઈ વંશ?
હા હા. હા હતા.
એનું વંશ એક જ દીકરી હતી, તે લગ્ન કરી દીધી, તે પણ મટી ગઈ.
એક હતી.
ભલે.
મારા મોટા સસરાના ભાઈ છે તે એમનું બધું.
અને જો તમારે જે વાંઝિયો ખરો ને એને એટલી પ્રાર્થના કરજો કે તારા હિસ્સાનું અમે બે દાણા નહીં ખાતા.
હા. હા.
શું કરીશો? પણ કદાચ જે ખાવા વાળી વસ્તી તને પૂજે ના પૂજે એની કોઈ મારી જવાબદારી નહીં. મારા તરફથી જેવું મારા મમ્મી પપ્પાને ખાવા આલ્યું છું ને એવું તને આલ્યું. શું કે?
હા.
જેવું એને આલ્યું એવું તમને હાથ પેઢીના પૂર્વજોને આલ્યું.
અમને
અલગ ના મળે, પણ મારું સારું નહીં કરે તો કોઈ વાંધો નહીં, ખરાબ ના કરતો.
હા મારે.
આટલું તારા પૂર્વજોને સામે અરજી કરી દેજો, બરાબર?
હા.
પછી આ આંબલી વાળી જે ચુડેલ આ મસાણી મેલડી છે ને એને સિક્કો મારીને રવાના કરજે.
હા.
તેદાર તારું આગળ એ રસ્તો ચાલે, નકર નહીં ચાલે.
હા મારે.
આ આંબલું કેટલું દૂર પડે?
હાલે એક એક ખેતરને દૂર છે.
એક ખેતરનો વદરો અમારા ખેતરમાં જ આંબલી છે.
એક એક ખેતર.
અરે વાહ મારા નાથ, તો તમારી છે ને?
હા, અમારે.